નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. વિશ્વ હિન્દુ પરિષદના ગાંભોઈ પ્રખંડમાં શ્રી કૃષ્ણ જન્માષ્ટમી ષષ્ઠી પૂર્તિ સમારોહ નિમિત્તે યોજાયું ભવ્ય હિન્દુ મહાસંમેલન, જેમાં મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો રહ્યા ઉપસ્થિત. તારીખ પચીસમી ઓગસ્ટના રોજ ગાંભોઈ મુકામે હિન્દુ ધર્મ, સંસ્કૃતિ, પરંપરાના રક્ષણ તથા સંવર્ધન સાથે સંકળાયેલા વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા હિન્દુ મહાસંમેલન યોજવામાં આવ્યું, જેમાં ખૂબ મોટી સંખ્યામાં પચીસ કરતાં વધુ ગામોના હિન્દુ ભાઈઓ ઉપસ્થિત રહ્યા હતા. વર્ષ ઓગણીસો ચોસઠમાં મુંબઈ સાંદીપની આશ્રમ ખાતે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના દ્વિતીય સરસંચાલક પૂજ્ય ગુરુજીની પ્રેરણાથી હિન્દુ, શીખ, જૈન વગેરે ભારતીય પરંપરાઓના પૂજ્ય સંતો તથા પદ્મશ્રી કેકા શાસ્ત્રી જેવા વિદ્વાનોની પ્રેરક ઉપસ્થિતિમાં વિશ્વ હિન્દુ પરિષદની સ્થાપના કરવામાં આવી હતી, જેના દ્વારા આજ દિન સુધી સાઠ વર્ષના કાર્યકાળમાં અનેક સફળ આંદોલનો તથા જનજાગરણ થકી વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ગૌરક્ષા માટેના કાયદા, ધર્માંતરણ અટકાવવું, ઘર વાપસી, સામાજિક સમરસતા, વનવાસી કલ્યાણ, સેવા, બાળ સંસ્કાર જેવા અનેક કાર્યો સફળતાપૂર્વક કરવામાં આવે છે. આજે પણ બત્રીસ દેશોમાં ત્રેસઠ હજાર કરતાં વધુ સમિતિઓ અને સાતસો જેટલા પૂર્ણકાલીન કાર્યકર્તાઓના માધ્યમથી ચાલતી વિશ્વ હિન્દુ પરિષદ એ વિશ્વ દરેક હિન્દુનું પોતાનું સંગઠન છે. સંવત બે હજાર એંસી શ્રાવણ વદ આઠ સોમવાર શ્રી કૃષ્ણ જન્માષ્ટમીના રોજ આપણી સૌ હિન્દુઓની સંસ્થા વિશ્વ હિન્દુ પરિષદના સાઠ વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે, ત્યારે આ હિન્દુ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પરમ પૂજ્ય નરેન્દ્રપુરીજી મહારાજ, પરમ પૂજ્ય કેશવપુરીજી મહારાજ તથા મુખ્ય અતિથિ તરીકે સમાજના શ્રેષ્ઠી રણજીતસિંહ રાઠોડ ગાંભોઈ, અતિથિ વિશેષ તરીકે નટુભાઈ જે રાઠોડ વાલ્મીકી સમાજના કાર્યકર છે તથા પ્રભુદાસ તુલસીભાઈ પટેલ જાંબુડીના સામાજિક આગેવાન તથા વક્તા તરીકે વિશ્વ હિન્દુ પરિષદના વિભાગ સેવા પ્રમુખ નરેન્દ્રસિંહ સોલંકી ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરવામાં આવી હતી. ત્યારબાદ કેશવપુરીજી મહારાજે સંત આશીર્વચન આપ્યા હતા. હિન્દુ ધર્મની રક્ષા અને રાષ્ટ્ર રક્ષા માટે કાર્ય કરવા માટે સૌ કાર્યકર્તાઓને આહવાન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સંતો દ્વારા અને શ્રેષ્ઠીઓ દ્વારા કન્યા પૂજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ વિભાગ સેવા પ્રમુખ નરેન્દ્રસિંહ સોલંકીએ વિશ્વ હિન્દુ પરિષદની કાર્યસિદ્ધિઓ, હિન્દુ સમાજ ઉપર આવનારા સમયમાં આવનારી આપત્તિઓ વિશે લોકોને માહિતગાર કર્યા હતા. ત્યારબાદ જિલ્લા અધ્યક્ષ મનહરભાઈ સુથાર અને જિલ્લા મંત્રી હિતેશભાઈ પટેલે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ ઉપરાંત મહેશભાઈ અને ભોગીભાઈ પટેલે પણ ઉપસ્થિત સૌ બંધુઓને પોતાના અનુભવો રજૂ કર્યા હતા. ઓમપ્રકાશભાઈ ત્રિવેદીએ પણ પોતાના વ્યક્તિગત વિચારો સંગઠન માટે રજૂ કર્યા હતા અને યતો ધર્મ તતો જયની વાત કરી હતી. કાર્યક્રમના અંતમાં અધ્યક્ષ ગુણવંતસિંહ સિસોદિયા દ્વારા આભાર વિધિ કરવામાં આવી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવામાં પ્રખંડ વાલી શ્રી જીતુભાઈ ગોસ્વામી, અધ્યક્ષ શ્રી ગુણવંતસિંહ સિસોદિયા, મંત્રી અમિતભાઈ પટેલ, બજરંગ દળ સંયોજક મહેન્દ્રભાઈ થોરી, કિશનભાઈ થોરી, અમિતભાઈ સુખડિયા, ભગવાનભાઈ ચૌધરી, વિશાલભાઈ પટેલ, અજયસિંહ ચંપાવત, હાર્દિકભાઈ પટેલ વગેરે અને અનેક કાર્યકર્તાઓએ પોતાનો સિંહ ફાળો આપ્યો હતો. અંતમાં હિન્દુ સમાજની રક્ષા માટે સંકલ્પ સાથે સૌ છૂટા પડ્યા હતા. બ્યુરો રિપોર્ટ, ખબર વડાલી, સાબરકાંઠા.